ડેડ બોડી લઈને જઈએ છીએ, એસપી કચેરી, ન્યાય કરો.
હાથ લગાડો. પછી કહો છો તમે અમારા માણસ મર્યા છે. સાઈડ કરો. અરે ભાઈ, સાઈડ કરો અમારે. નહીં, નહીં, નહીં. તમે શું ધંધા કરો છો? તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સીનું નામ નાખો. તમે એને ધમકી આપો છો? ફરજમાં એજન્સીનું નામ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવા અત્યારે સોશિયલ મીડિયામાં તમને જોવા મળી રહ્યા છે. આદિવાસી જે બે લોકો હતા એ યુવકોના મોત થયા છે, એના માટે લડત લડી રહ્યા છે ન્યાય માટે. જે એફઆરઆઈમાં અમુક લોકોના જે મોટા મોટા માણસો છે તેમના નામ દાખલ કરવામાં નથી આવતા, ત્યારે આ મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચાડી દીધો છે અને પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવા રિક્વેસ્ટ કરી રહ્યા છે કે અમારા માણસોને ન્યાય આપો, અમારા માણસોને જો ન્યાય નહીં આપ્યો તો અમે એનો જરૂરથી બદલો લઈશું. કારણ કે ચૈતર વસાવા એવું કહેવા માગે છે, ખરેખર જે માણસોનો ખરેખર એફઆરઆઈમાં નામ દાખલ કરવામાં નથી આવ્યા તો કાયદેસર રીતે એ માણસોના નામ દાખલ કરો. અને સૌથી વધારે વાત કરી લઈએ કે આ જે મરનાર યુવકો માટે જે અત્યારે લડત લડી રહ્યા છે, તો ચૈતર વસાવા માટે એક આ વિડીયોને લાયક થઈ જાય મિત્રો. ખરેખર ગરીબ પરિવારમાંથી બે યુવકો આવતા હતા આવું જાણવા મળ્યું છે મિત્રો. તો ખરેખર એ કોઈ બે યુવકોનો કોઈ ગુનો નહોતો, તો છતાં તેમને મારી નાખવામાં આવ્યા છે. આખી રાત બાંધીને ઢોર માર મારવામાં આવ્યો હતો. આવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું છે ચૈતર વસાવા માટે? જે બે શબ્દ કહેવા માગતા હોય એ લખી શકો છો. મરનાર યુવક માટે બે શબ્દ લખવા માગતા હોય એ પણ તમે લખી શકો છો. ઓમ શાંતિ કમેન્ટમાં જરૂરથી લખી દેજો, કારણ કે બંને યુવકના મોત થયા છે મિત્રો. વાત કરી લઈએ અત્યારે ચૈતર વસાવા ન્યાય માટે જે એફઆરઆઈમાં જે મોટા લોકોના નામ દાખલ કરવામાં નથી આવ્યા તો તેમના નામ દાખલ કરવા માટે ધમપછાડા કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો આવા ધારાસભ્ય માટે તમે શું કહેવા માગો છો જરૂરથી કમેન્ટમાં લખી દેજો. જય હિન્દ, જય ભારત.